ચાલો, આજે એક બહુ જ અગત્યના વિષય પર વાત કરીએ. ગુજરાતની સરકારી શાળાઓમાં પ્રભારી મુખ્ય શિક્ષકની નિમણૂક માટે હવે એકદમ નવા અને એક સમાન નિયમો આવી ગયા છે. તો આ ફેરફાર શું છે અને એની અસર શું થશે? ચાલો, આ બધી જ બાબતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો આખી વાત સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં તો એ જાણવું જરૂરી છે કે આ નવા નિયમોની જરૂર જ કેમ પડી? પછી જોઈશું કે નવો પરિપત્ર શું કહે છે, પ્રાથમિક અને પગાર કેન્દ્ર શાળાઓ માટેના નિયમો શું છે અને હા, છેલ્લે કેટલીક ખાસ સૂચનાઓ પર પણ એક નજર નાખીશું. તો સૌથી પહેલો સવાલ, આ ફેરફારની જરૂરિયાત ઊભી જ કેમ થઈ? શું ચાલી રહ્યું હતું અત્યાર સુધી? સવાલ આમ તો બહુ સીધો લાગે નહીં ને, કે ભાઈ, શાળામાં આચાર્યનો ચાર્જ કોને આપવો? પણ સાચું કહું તો આનો કોઈ એક સીધો જવાબ હતો જ નહીં. અને આ જ તો ખરી સમસ્યા હતી. આખા રાજ્યમાં કોઈ એક સમાન નિયમ જ નહોતો. દરેક જિલ્લો પરિપત્રોનું પોતપોતાની રીતે અર્થઘટન કરતો હતો. આના લીધે થતું એવું કે બહુ બધી ગૂંચવણો ઊભી થતી, વિવાદો થતા અને મામલો કોર્ટ સુધી પણ પહોંચી જતો હતો.
તો આ બધી જ ગૂંચવણ અને અસમંજસને દૂર કરવા માટે શિક્ષણ વિભાગે હવે એક સ્પષ્ટ અને એકસમાન પરિપત્ર બહાર પાડ્યો છે.
હા, તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ દિવસે એક નવો પરિપત્ર આવ્યો, જેનો નંબર છે E D M I S E file three two thousand twenty five zero six five one K. અને આ પરિપત્ર શું કર્યું? એણે જૂના બધા જ આદેશો અને પત્રોને રદ કરી દીધા. એટલે કે હવેથી આખા ગુજરાતમાં બસ આ એક જ નિયમ લાગુ પડશે. સારું, તો હવે આવીએ મુદ્દાની વાત પર. પ્રાથમિક શાળાઓ માટે આ નવી એક સમાન પ્રક્રિયા છે શું? નિયમ શું કહે છે? જુઓ, નિયમ એકદમ સ્પષ્ટ છે અને એમાં મુખ્યત્વે બે જ પગલાં છે. પહેલી પસંદગી હંમેશા એચટીએટી એટલે કે head teacher aptitude test pass કરેલા મુખ્ય શિક્ષકને આપવાની છે. પણ એ શિક્ષક ક્યાંથી? તો કે જે શાળામાં જગ્યા ખાલી છે ત્યાંથી દસ કિલોમીટરની અંદર આવેલી કોઈ બીજી શાળામાંથી. અને માની લો કે એવા કોઈ શિક્ષક ઉપલબ્ધ નથી, તો જ બીજો વિકલ્પ વિચારવાનો. અને બીજો વિકલ્પ છે એ જ શાળાના જે સૌથી સિનિયર શિક્ષક હોય એમને ચાર્જ સોંપવાનો.
બરાબર. અહીંયા એક બીજો મહત્વનો સવાલ ઊભો થાય કે માની લો કોઈ શિક્ષકને ચાર્જ ઓફર કરવામાં આવે અને ના પાડી દે તો શું?
તો જુઓ, આ બાબતને ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે. જો કોઈ શિક્ષક યોગ્ય કારણ વગર ચાર્જ લેવાની ના પાડે, તો પહેલાં તો એમને કારણદર્શક નોટિસ આપવામાં આવશે અને જો એમણે આપેલું કારણ અધિકારીઓને યોગ્ય ન લાગે, તો એમની સામે નિયમ મુજબ શિસ્તભંગના પગલાં પણ લેવાઈ શકે છે.
ચાલો, આ તો થઈ પ્રાથમિક શાળાઓની વાત, પણ પગાર કેન્દ્ર શાળાઓનું શું? શું એમના માટે પણ આ જ નિયમ છે કે કંઈક અલગ છે? ચાલો જોઈએ.
અને જવાબ છે હા, બિલકુલ એ જ નિયમ. પગાર કેન્દ્ર શાળાઓ માટે પણ આખી પ્રક્રિયા એકદમ સરખી રાખવામાં આવી છે. આનાથી એ વાત સાવ સ્પષ્ટ થઈ જાય છે કે સરકારનો મુખ્ય હેતુ એક જ છે: આખા રાજ્યમાં બધી જ શાળાઓમાં કોઈપણ જાતની ગૂંચવણ વગર એક જ નિયમ લાગુ કરવો.
પણ વાત અહીં પૂરી નથી થતી. આ નિમણૂકની પ્રક્રિયા સિવાય પણ પરિપત્રમાં કેટલીક બીજી ખાસ સૂચનાઓ છે જે જાણવી ખૂબ જ જરૂરી છે. હવે આ એક મુદ્દો બરાબર સમજવા જેવો છે. શ્રેયાંતા એટલે કે સિનિયોરિટી. પરિપત્રમાં એકદમ ચોખ્ખું લખ્યું છે કે અહીંયા સિનિયોરિટીનો ઉપયોગ ફક્ત અને ફક્ત મુખ્ય શિક્ષકનો ચાર્જ કોને આપવો એ નક્કી કરવા માટે જ થશે. આ સિનિયોરિટીના આધારે કોઈને પ્રમોશન, વધારે પગાર કે બીજા કોઈ નાણાકીય લાભો નહીં મળે. આ સ્પષ્ટતા બહુ જ જરૂરી હતી.
આ ઉપરાંત બીજી પણ કેટલીક ખાસ પરિસ્થિતિઓ માટે નિયમો સ્પષ્ટ કરાયા છે, જેમ કે દિવ્યાંગ શિક્ષકો પોતાની મરજીથી ચાર્જ લઈ શકે છે, એમના પર કોઈ દબાણ નહીં હોય અને જો તેઓ લેખિતમાં ના પાડે તો એમની સામે કોઈ કાર્યવાહી પણ નહીં થાય. બીજું, કોઈ પણ શિક્ષક જ્યારે ચાર્જ લેવાની ના પાડે ત્યારે એમનું કારણ યોગ્ય છે કે નહીં એનો છેલ્લો નિર્ણય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એટલે કે ડીપીઈઓ કરશે. અને હા, જે શિક્ષકો પાસે અત્યારે ચાર્જ છે તેઓ આવનારું શૈક્ષણિક સત્ર પૂરું થાય ત્યાં સુધી ચાલુ રહેશે.
તો આ બધા જ નિયમો અને સૂચનાઓનો સાર શું? બસ એક જ ધ્યેય છે. આખા ગુજરાતમાં પ્રભારી મુખ્ય શિક્ષકની નિમણૂકને લઈને જે પણ મૂંઝવણ હતી, જે અસમાનતા હતી, એ બધાને દૂર કરીને એક સ્પષ્ટ અને પારદર્શક વ્યવસ્થા ઊભી કરવી. તો આ હતા એ નવા એક સમાન નિયમો. બધું જ કાગળ પર તો એકદમ સ્પષ્ટ લાગે છે, પણ ખરો સવાલ એ છે કે શું આ સ્પષ્ટતા ખરેખર શાળાઓમાં ચાલતા વહીવટી વિવાદોનો અંત લાવી શકશે? આનો જવાબ તો હવે આવનારો સમય જ આપશે.